મોર્નિંગ. આજે કયો વાર? શનિવાર. એટલે કઈ પ્રવૃત્તિ? સપ્તરંગી સપ્તરંગી શનિવાર. ચલો, સરસ મજાની રમત રમવાની છે. સારું વર્તન, ખરાબ વર્તન. સારું હોય તો શું કરવાનું? નાચવાનું. અને ખરાબ હોય તો ઉદાસ થઈ જવાનું. Very good. ચલો, વૃક્ષોને પાણી પાવું જોઈએ. અરે વાહ, બલ્લે બલ્લે કરવાનું. સરસ. ચલો, ફૂલ તોડવાના, બ્રશ કરવાનું. Very good. શાળામાં સફાઈ કરવાની, ચોખ્ખાઈ રાખવાની. Very good. કચરો જ્યાં ત્યાં નાખવાનો. પછી બસ સ્ટેશનમાં ધક્કામુક્કી કરવાની. પછી વિકલાંગ કે આંધળા માણસ હોય એને મદદ કરવાની. વાહ ભાઈ વાહ, સરસ. પછી લાઈનમાં ઊભા રહેવાનું જાહેર સ્થળોમાં. સાચી વાત. પાણીનો બગાડ કરવાનો. Very good. ચલો, પછી પ્રાર્થનામાં શાંતિથી બેસીને પ્રાર્થના કરવાની. મમ્મી પપ્પાને મદદ કરવાની ઘરકામમાં. Very good. પછી બસમાં બેસ બેઠા હોય ત્યારે બારીમાં ડોકા કાઢવાના નહીં. ચલો, પછી રસ્તા પર દોડાદોડી કરવાની. નો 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 બોલવાનું એમ. શાળામાં પગરખા લાઈનમાં મૂકવાના. રસ્તાની ડાબી બાજુ ચાલવું જોઈએ. શાળાની દિવાલમાં નુકસાન કરવું જોઈએ. વડીલોને ઘરકામમાં મદદ કરવી જોઈએ. રોજ મોડેથી શાળાએ જવું જોઈએ. શાળામાં નિયમિત જવું જોઈએ. પક્ષીને ચણ નાખવા જોઈએ. વડીલોને પગે લાગવું જોઈએ. ગોટા પાડીને વાતો કરવી જોઈએ.
મમ્મી પપ્પાને ઘરકામમાં મદદ કરવાની. નાના ભાઈ બહેનને મારવાના. ટીચરને નમસ્તે કરવાનો. વર્ગખંડમાં ગોટા પાડીને અવાજ કરવાનો. ટીચર જે શીખવાડે શાંતિથી શીખવાનો. Very good. વૃક્ષો કાપી નાખવા જોઈએ. ફૂલ છોડને પાણી પાવું જોઈએ. પછી જ્યાં ત્યાં ગંદકી કરવી જોઈએ. પગરખા લાઈનમાં મૂકવા જોઈએ. પગરખા જ્યાં ત્યાં નાખી દેવા જોઈએ. ક્લેપ.